હાલો મિત્રો, તો જો આજે આપણે છે ને આટલી ઠંડી છે ને તોય નાય ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા હે. કેમ કે આજે હે ને મગનના છોકરાની સઠી હે, તો મને તો હે ને બહુ જ હરખ થાય હે. પેંડા ખાવા જવાનું છે. જો અમે અસલ મજાના તૈયાર થઈ ગયા, ભલે ઠંડી લાગે પણ આપણા ભત્રીજાની સઠી હે તો જાવું તો પડે જ. જો આમને તૈયાર થઈ ગયા હે.
હાલો મિત્ર, મારા ફેમિલી ડાયરાને જય માતાજી અને રામ રામ. અને હા મિત્ર, અને હવે જાવી છી પેંડા અને ચવાણું ખાવા આપણે, કારણ કે મગનભાઈ ઘરે જવાનું, થોડાક એટી કેટી થોડાક તૈયાર થઈને જાવી.
મમ્મી તમારે આવવાનું હે? જો મમ્મી તૈયાર થઈ ગયા હે. મમ્મી કે મારે પેંડા ખાવા આવું હે. મમ્મી પણ તમને તો ઠંડી બહુ લાગશે.
જય માતાજી, મને તો બહુ ટાઈટ વાય છે, પણ તોય પેડા ખાવાના સવાણું ખાવા જવું છે, સઠીમાં જવું છે મગનના ઘરે.
તોય કે મગનના પેડા જ મુખવા જ નથી કઈ કા.
એ જીવા, તારે મામા ઘરે આવવાનું હે?
હા, મારા ભાઈ પાસે જવાનું છે.
જીવણા નહીં તે આવવાનું છે ને, મા દીકરો બે હમણાં આવશે.
હે મુયો ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, હજી ખાય જ છે આમ તો જો.
પણ હજુ વારો જ મેં અત્યારે લીધો, બધાને પેલા ખવડાવીને ખાવું ને.
એમાં આપે છે.
ફટાફટ મૂકવા માંડો બધું.
અમે બધા વાટે હોય એમ હિસાબની ફાઇનલ લગી ટોચમાં જ જવું પેલા.
તમને બધાને શું ટાઈટ વાય હે તે સુલો ગોત લીધો?
ભલા માણા પાણી ના પાડો.
ના ના, ગરમી થાય હે.
આ થોડું પડશે એવું થાય.
એવું ધીમો બીજો તો તાર કરશો બધા બરોબર. ડેગડું મૂકી દે કે
સમજી લે, થાય છે ગરમી, પણ આ સુલો કે મને શરમ થાય, તમે શેટા જાવ તો પડખે બેસો.
સુલાન શરમ થાય હે?
હા હા, એકલો પડે.
ના થોડોક આ પાણો કે તો તાર કોઈ ખેંચ.
ઓ
બસ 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 બસ, એટલી જરૂર હતી.
ઓછી કરી
ના ના,
મગાય અત્યારે બધું મગાય, એવું કાંઈ ના મહેમાન ગઈ.
એમ અત્યારે મહેમાન ગીતી આયા હે.
રાજુ, તારું શું કહેવાનું? હા,
એક જીવ ન માંગતા, બાકી બધું માંગો.
જીવ તમને તમારો મુબારક કા બાકી અમને.
અમારો રહેવા દીજો, અમારો રહેવા દીજો.
એ ભાવુબેન તમે સઠીમાં આયા? ઓહો, અમાર સુમિતાબેન તો બહુ જ હરખાય જો.
લે હરખાઈ નહીં, કુકાન ફયું આવે બધાય.
આજ તો જો બધી હે ને કુકાન થયું બધી આવી હે જો.
ફટાકો વગાડાય ક્યારે?
આ બધાથી નાના ફૈબા. હા, તે બોનમાંથી બધાથી નાના ફૈબા હે. ઓલા મોટા ફૈબા કેમ ખાટલા હોય છે?
કામ નહીં કરવાનું.
કુંભકરણ કુંભકરણ નહીં થાય હો, બીજો જાગે હે, નકર તમુક તો હુઈ રે કા.
જાગે હે.
એ એ
જો મિત્રો, અમારે હે ને કેવી રીતે સઠી કરે. જો આ પાંદડા પડ્યા હે ને નીચે, એમાં અમારે હાથ પાંદડામાં હાથ નામ લખવાના. હું અમારા ગામડાનો રિવાજ તમને કહું કે અમારામાં કેવી રીતે સઠી કરે. જો આ પાંદડા પડ્યા હે ને એમાં બધાયમાં નામ લખવાનું અને આના દોરિયા બનાવવાના ને પછી દોરિયા બાંધવાના. વની નામ લખવા તને જે એમ થાય કે આમાં તો ગમે એ લખતોય હાલે. પછી હાસું નામ રહ્યું ને એ પછી છેલ્લે પાડવાનું. અત્યારે લખી નાખતા મજા આવે. આમાં જો વનિતા બેન નામ પાડવાના છે. એ નાની બેન હે ને એટલે બધી બેનું કે નાની બેન નામ પાડે. જો મિત્રો કેજો કે અમાર વનિતા બેન શું શું પાંદડામાં નામ લખે છે. હું તમને બતાવું જ છું ચોખ્ખું.
હા હો, હારું. બિચારા આયા બહારથી ને તાશ રે હું તૈયાર બેઠી એટલે
બધા હાથે હાથ પાંદડામાં નામ લખવા.
મારો દાઈ તો મારું ઠોક ઠોકે છે હે બાય બધાને.
એમ કીધું ઓલી દબાવતા તું કે ના ચાલુ જ છે કે.
હા, મેં તને એમ જ કીધું હતું.
હા, એટલે વાંક તારો મારો નથી. હાલે. એના નોખા.
જય દાદા.
લાંબા હાથ કરજો કપડિયો એ લાગે મને ખબર નહીં. એ પણ લાગશે અહીંયા. આમ જવાય.
ખાટલો ઢળે જો.
બસ.
તે તાર ભઈલા નામ પાડવાનું એટલે તાલિયું મન પાડવા. હંધાય પેલા ઓપર પાન પોપર પાન.
કરો રાધે રાધે.
મજા કરી હો.
હા હા.
હા, કેવી ખબર પડે છે?
તને મજા આવતી.
પણ એમાં કેટલી ઠરી ખાઈ એવી જેવી ઠરી ગયો હોય.
આજ તો આવડા જો હાઢું હાઢું ભેગા થઈને અને તાપવાની બહાટી બોલાવે મજા હો.
મજા આવે કાંટા, મજા ના આવતી.
શિયાળાનું તાપવાનું મને કેટલું મળે.
વિનો.
વાઘજી પણ તાર ભાભીને જ આવી નહીં.
એટલે વાઘજી દેખાતો ન હજી.
એમ મામા બાબા લઈને આવી છે એમ ન કહેતા એ આયા વગર રે કોઈ કાકા.
કોઈ કાંઈ વગાડતા નહીં, ભડા બદલો કરતા હો. હા. નાકે નો હોય. કાલે નાકે નો. આ દીસુ ક્યાં છે? એલા હાથ કેટલો દીસુ? એ ગા ડોશી.
તે પણ એમ કે તું ગાને લે તા કે મને હા આવડે.
ગવાય ખરું. ગવાય. એવું ગવાય.
એ ગાવ.
ઈ બાંધી દે, બાંધો ત્યારે ગાવાનું હોય.
એ સાલું હું કરું, આય સાલું હું કરું. હાલો હું સાલું કરું.
ઈ આમ
ઓપર પાંદ પોપર પાંદ ભીમો બાપ સુમી માં ફઈ મોરથરા ગામ ફઈએ પાડ્યું કિશન નામ. મોરથરા રહી નો જાય ને કેવું પડે.
ઓલો મુરગન પાડીએ એમ કે હે.
લે હવે પાછા જ ગાવ.
તારે જ ગાવાનું હોય.
એક વાર ઓપર પાંદ પોપર પાંદ ભીમો બાપ સુમી માં મોરથરા ગામ ફઈએ પાડ્યું સિદ્ધરાજ નામ. એ તાલી તો પાડો. કેવું કીધું દયા રાજુએ? ઓપર પાંદ પોપર પાંદ ભીમો બાપ સુમી માં મોરથરા ગામ ફઈએ પાડ્યું. કેવું કીધું દયા? નું નામ મને યાદ ન રહેતું. કેટલી દાન થયું?
એમ કાંઈ પણ કાનમાં કે શું કે?
ઓપર પાંદ પોપર પાંદ ભીમો બાપ સુમી માં મોરથરા ગામ ફઈએ પાડ્યું વનરાજ નામ.
એ તાલી તો પાડો.
ઓપર પાંદ પોપર પાંદ ભીમો બાપ સુમી માં મોરથરા ગામ ફઈએ પાડ્યું લાલો નામ. એક રહ્યું, પાંચ દાન થયું ને. હજી એક વાર કઈ નાખો હાથમું નામ આપણે એને વનીને રાખવું એ રાખી દે. તો એક દાન, એક દાન કેટલી દાન હોય? પાંચ વાર અને છઠ્ઠી વાર એનું. હા, તો હવે બની. હવે શું? રાજવીર. હું ભૂલી જાઉં તો તમે કીજો. ઓ પર પાંદ પોપર પાંદ ભીમો બાપ સુમીમાં ફયે પાડ્યું રાજવીર નામ. પણ પાંચ વાર કીધું એટલે હાલે. તો આપણે રાજવીર નામ પાડી દીધું. <laughs>